ઝેન સ્કૂલ બાકરોલ ખાતે દરેક વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એન્યુઅલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ મળી રહે તે માટે સાયન્સ, મેથ્સ, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર સાયન્સ, સ્પોર્ટ્સ, આર્કિટેક્ટ જેવા અલગ અલગ વિષયમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આ પ્રદર્શન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા પ્રોજેક્ટ્સ અને મોડેલ્સને પ્રદર્શન કરવાનો એક ઉત્તમ મંચ છે, જે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નવાઈ લાવતો વિચાર અને નવીનતા માટે પ્રેરણા આપે છે. વિદ્યાર્થીઓ દ્વારા robotics, web developing, A T M machine, automated plant watering system, security system, electromagnetic distance measuring tool, robot car જેવા અલગ અલગ વિષયો ઉપર સોથી વધુ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. ઝેન સ્કૂલનો આ અભિગમ આવકાર્ય છે, કેમ કે આવા માધ્યમ દ્વારા જ વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને અભિવ્યક્તિ મળે છે. આ પ્રદર્શન ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓની કલ્પના, મહેનત, નવીનતા અને સમર્પણની પરાકાષ્ઠા છે. તેમાં તેમની કલાત્મક, વૈજ્ઞાનિક અને સાહિત્યિક પ્રતિભાને પ્રકાશિત કરતા પ્રોજેક્ટ્સ, ડિસ્પ્લે અને પ્રદર્શનની શ્રેણી દર્શાવવામાં આવી છે. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા, સામાજિક ચેતના અને સંવેદનશીલતા, નવીન કૌશલ્યો અને આત્મબળને કેળવવાની શાળાની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. આ એન્યુઅલ એક્ઝિબિશનમાં સંસ્થાના ચેરમેન કિરણ વૈદ્ય સર, ટ્રસ્ટી મેઘ વૈદ્ય, વશિષ્ઠ વૈદ્ય ઉપસ્થિત હતા અને તેમણે સર્વેને એન્યુઅલ એક્ઝિબિશનની સફળતા માટે શુભકામનાઓ આપી હતી. એન્યુઅલ એક્ઝિબિશનને સફળ બનાવવા માટે સંસ્થાના ડાયરેક્ટર ડોક્ટર અનુભા દેઓલાલ નેગી, આચાર્ય રાખી કાનાબાર, વાઇસ પ્રિન્સિપાલ ઉષા રામિયા અને ઝેન પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ज़ेन नमन। हमारा annual exhibition Carnival of Learning ये इस बात का द्योतक है, it is all about joyful learning through experimentation, exploration, critical learning and innovation. तीन डिकेड से हम लोग इस चीज़ के लिए समर्पित हैं कि बच्चों के अंदर जो असीम संभावनाएं हैं, उनको हम एक मुखरित करें। उसके लिए मैं पेरेंट्स, ज़ेन के प्रत्येक परिवार सदस्य के और डेफिनेटली अपने मैनेजमेंट के वरद हस्त के लिए ईश्वर को कृतज्ञता ज्ञापित करती हूँ। And I am so I take so much pride कि बच्चों ने आज इतने प्लेथोरा ऑफ एक्सपेरिमेंट्स करे हैं, इनोवेशंस करे हैं कि आप देखेंगे, आपको भी अच्छा लगेगा। So let's unre unleash child within us. अपने अंदर के बच्चे को आज हम जगाएं और देखें कि इन नन्हे बच्चों ने क्या क्रिएटिविटी दिखाई है और ये एनुअल एनुअल एग्जीबिशन को एक सफल आयाम दिया है। उसके लिए मैं पेरेंट्स, बच्चे और हमारे मैनेजमेंट सभी के आभारी हूँ। Thank you so much, thank you.